શ્રી ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ દ્વારા તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પરમ પૂજ્ય બ્રહ્મશ્રી વ્રજેશ કુમારજી મહારાજશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે દ્વિદિવસીય વિચાર સત્ર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ડભોઇ દસાલાડ જ્ઞાતિ સમસ્ત દશાલાડ ગૃહ વડોદરા અને શ્રી ડભોઈ સમાજ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 બ્રહ્મશ્રી વ્રજેશકુમારજી મહારાજશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે દશાલાડ ભવન ખાતે બે દિવસીય વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બંને દિવસ વિવિધ વક્તાઓ અલગ અલગ વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું. જેમાં ગતરોજ આકાશવાણીના નિવૃત્ત કેન્દ્રીય નિયામક તુષાર શુક્લનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકાર દ્વારા ત્રણ વખત એવોર્ડ આપી તુષાર શુક્લને સન્માનિત કરાયા હતા અને વિવિધ ગુજરાતી ફિલ્મોમાં પણ તેમણે અભિનય આપ્યો હતો. ત્યારે ગતરોજ ડભોઇ દશાલાડ ભવન ખાતે તુષાર શુક્લએ સુખનો સરનામું ઘર વિષય ઉપર પોતાનું વક્તવ્ય આપ્યું હતું, જેને સાંભળવા સમાજના મોભી ઉપરાંત મોટી સંખ્યામાં સભ્યો સપરિવાર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજના દાતા બ્રાઇટ સ્કૂલના ફાઉન્ડર સ્વ જયેન્દ્રભાઈ શાહના પુત્ર સ્મિત અને સોમિલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજકોટથી આવેલા વક્તા તુષાર શુક્લએ સુખના સરનામાનું ઘર અંતર્ગત વિશેષ માહિતી આપી હતી, જ્યારે સમાજના ટ્રસ્ટી બકુલભાઈ પરીખ અને હિતેશ શાહે પ્રસંગોપાત નિવેદન આપ્યું હતું.
એકમાંથી બે, બેમાંથી ચાર, એ તો પ્રકૃતિનો નિયમ છે, એટલે થશે. અને આર્થિક પ્રશ્નો પણ એમાં જવાબદાર હોય છે, સંજોગ પણ એવા હોય, એનો વાંધો નથી. મારા મનમાં બહુ સ્પષ્ટ છે કે એક મકાનના એક છત નીચે રહેવું એવો હઠાગ્રહ નથી. ભેગા રહીને લડે એના કરતાં જુદા રહીને એકબીજા સાથે સહયોગ કરે તો એ વધારે સારું. એટલે એ દિશામાં ભલે આપણે કોઈના ઉપર એવી આ સંયુક્ત કુટુંબનો મહિમાગાન કરવું ને વિભક્ત છે એ બધા ગુનેગાર છે એવું નથી. સૌને પોતાના સંજોગ હોય, આપણે જાણતા ન હોઈએ, એટલે એ તો બધા માટે આદર છે મારો. પણ જ્યાં હો ત્યાં તમારા પરિવારજનો સાથે તમારું એક એવું સુગ્રથિત સંબંધનું માળખું રચાય તો આવનારી પેઢીને બહુ કામ લાગશે.
Thank.